પતંગ બધા કેવા સગે છે. મારો બેટો પેલી કાળી પીળી પીળી કેટલી સગે છે જો. ઘેર જતું ના દે છે, બોડું બોડું કપાઈ જાય તો આ તો હારું હોય તો નહીં આવે કે પતંગ પાછું નાખા લોસા પર. તાણે હો મારો બેટો ગામમાં જતો ને કેટલા પતંગ સગે છે. આમ આકાશમાં તો નકરું આમ એવું એવું દેખાય છે કે કહેતો જ નહીં કલે કોઈ. હવે નકા આખા 4 મહિના મજૂરી કરી છે, તાણે આ તો પતંગ પતંગ કરી મારા બેટા મારો ને મારો કાપી જાય છે. હા, ઘેર જવા દે આમ શાંતિથી.
અલ્યા જતું છે નહીં, કાળું કાળું બધું આ બધું સેવું છે.
અરે
ચા મેલી મેલી તપેલી ચા બાળી કૂટી છે યાર.
અરે એ તો બરાબર દેતવા હરગા તો તાર તપેલું કાળું ના થતું, બા દોડું થાય. તાને આ લેજે મોસલી આવજે, હેડજે, થાક લાગે.
આ હાથ જોવા કે સેવા થઈ જઈ. હા, અને તપેલી કહું છું
હવે પેલા પછી જાકે બેટા જાકી હેડજે. આયો આ કૂતરું કાળું છે તો હાથે કાળા થવાના. અરે જલ્દી જાક. હાય, ગામમાં જતો ને સેવા પતંગ. અરે આ જોકરા પેલો પેલો સેવો લાડવો સગે છે. અલે આ વિકલા પકડવા એટલે પેલી ઝટકી જાય. વિકલા,
ચો જાય ચો જાય.
અલ્યા પેલા મોસો લાય, એ તો જતો રે, પકડે પેલા. તારે હું વાળો તો કહેવાય નહીં મારો બેટો. અરે અરે અરે, શું કરું? તહેવાર આવી ગયા તહેવાર. લાઈક લે. હાય, જા બેઠા.
હા લાયો ઉપર તો નહીં સાચવી તો દવાનો ખાધવે નહીં.
એ સા પી પીને શું થાય? સા પી પી નાટકા કરી જો લ્યા. તાને હું આ કેવો થાક લાગે.
પેલો પતંગ આવે
હવે પતંગ તો આવું છું, લે વાહન કહી દેજે હેડજે.
વાહન તો કહું છું.
તાને શું આય
આ તો કેટલા પતંગ સગ્યા નહીં,
ઘણા પતંગ, હું પતંગ પતંગ ઘણા પતંગ. તાન આ તો પતંગ ધ્યાન રાખવું પડે બેટા, નકા કોકના ભોડા કપાઈ જાય. આ માણસોને તો ઠીક છે, પણ આ પેલા કબૂતરો ને બબૂતરો પગ ને પગ વેટાઈ જાય ને મરી જાય બિચારો.
પણ દોયડી હું તો પડી હોય ને બધી લેતા આવું છું.
તાને
અને લાડવા નહીં બનાવવાના?
લાડવા લાડવા તો હવે બનાના છે.
હા
લાવજે ઘઉં, લાવજે ઘઉં, હેડજે સાફ કરું હું તો.
લેતા આવું.
હાય, તને બેઠા બેઠા ખોટો મોશો મારે એના કરતા ઘઉં તો વેણું. છોકરાને લાડવા બાડવા બનાવીએ ખાઈએ. બે તના થોડા હરખાતીએ તાના સાપ પીને બિચારો સાપ થાચી ગયો છે, મોસું ઉપાડી શકતું નહીં. અરે લાયકા
હાય થાક લાગ્યો.
તો લાઈ તો સાપ તાને.
હાય દોયજી હવે હવે ગયા હું બીજું ધોઉં.
આર્ય મારું બેટું ભૂઈ નાખવા દેજે તાણ. હું આરે સુખા થઈ ગયા ઘઉં. એટલે આ ઘઉં ભૂઈ તો હોય છે મારા બેટા.
અરે આયો, કાળો આયો, કાળો આયો.
કેટલું નીકળ્યું હવે ઉપડી નાખો. હાય, ઉપરના માથે તગારું. હું ઉપર છું રિટર્ન ફરીથી. મગા વાયરો છે. અરે વિકલા, વાયરો શેમ છે?
હા, કોણ છે પતંગ? કોણ છે બધા?
હા, તો ઘઉં તોડે. હા, આમાં ઘઉં તૈયાર થઈ ગયા. તાના આજના તો સેવા લાડવા બનશી, સેવા લાડવા બનશી.
એ કૂતરા માટે ખીચડો નહીં બનાવવાનો.
તો શીસડી બનાવવાની છે તો ચોખા લાવું છું હું ગમવાની. હા, આ તાર મારા કુકલે ને બુકલે બેઠા છે. અરે ઊભું રાખ લે, ઠંડી વાય છે એક કપ તું ફરે ગઈ છું. હા, લે લઈ જા હેડ ગૌ. અલે વિકલા, થેલી લે હેડ, હું ગમો જઈને ભરાઈ આવું.
હા. હા,
તારે ભરાઈ આવું. આમ સેવા લાડવા બનાવું, ખાલે પેલું બુરું ને બુરું બધું લેતા આવું, તેલ લાવું, પછી કાજુ, પછી બદામ, પછી પેલી શું કહેવાય ધરાક લાવું. લાડવા તો વીઆઈપી બનાવશું આપણે, ચિંતા કરે નહીં.
આરી લોટની જ છે.
હા, તો વાંધો લે, નાખી દેજે, પકડી જો. હો, હા
એ ઢોણા ઢોણા
હા, આટલા તો ઘણા થઈ ગયા નહીં?
આળા વાળા છે.
શું આરો ઉડી ગયો? ગમમાં જવા દે મને તો પાછો.
પાઘડી છૂટી જાય છે. લે હાલ તો ચાલશે, આગળ જઈને બધે.
તારા છોકરો જે છોકરો મોટો થયો તો આ બેના મને પકડાવે છે. હવે રામત ઘરમાં રસ્તા થઈ રહ્યા છે વળી. આ મેકવા દે બેટા. હાથમાં આવું શું કરવાનું? લાલ થઈ ગયા છે, શું કરે? અરે વિદ્યા, એ આ જો કે મારા ઘરમાં પહેર્યો છે, અત્યારે ફોન ફેટ ફેટ કરતા હોય, શું કરું છું ઘરે? અરે વિદ્યા, એ બેડા બાને કર. વપરાશા વપરાશા જુદી.
લાઈ નહીં એટલે કરો હું તો નહીં કરું.
હો.
પતંગ દોરી નહીં લાયા, બધા છોકરો પતંગ લગાવ, મારો પતંગ જ નહીં લાયા.
અલે પક્ષો ઉતરાણ આવી ગઈ તારે.
તારે હું જા નહીં કે તમારે તો તારે ઉતરવાનું નહીં યાર, હું જા
જોજ્યા કરે, આ શું ઉતરાણ છે તારી? હજી વાર છે.
તારે હું આ કેટલા બધા પતંગ છે જોજો, આ બધા કેટલા જોઈ છે.
હા, એ તો લાવ પેલા પેલા વેલા વેલા લાવી પતી જાય, શું કરવાનું કે?
હું વેલા પછી ઉતરો જતી રહે, પછી કરવા પછી કોના માટે લાવવાના છે?
હા, એ કોકના હંગારે ચડાય બા, એક આદુ ભાઈબંધ લાવ્યો એટલે પા આ તૈયાર થયા છે લાવવા માટે.
પતંગ દોરી મારે લાવી જ પડશે, રહી ચાલે.
અરે લાવીએ જ, પછી શાંતિ રાખ તાણ.
પછી આને પછી પછી ઉતરો જતી રહે, પછી શું કરવાની?
અરે નહીં જતી રહે, તને બેટી ઉતરાણ છોડી જતી રહે. હા,
જતી રહે તારે તો ખરી, મારા તો મુકું કામ પક્કી દો એટલે ઊભી રહે નહીં.
આ બોડાળ, આ જોજે બોડાળ કરે છે. આમ હા, શાંતિ રાખ.
નહીં ભાઈ, પતંગ જોજો, હું તો કોઈ કામ કરું હું તો ના બે કૂતરા મેં કોઈ હું તો આ કૂતરો ઘરમાં તો મારે પતંગ દોરી જુઓ.
તે મોય આ પેલા સંજુબાન છોકરો જેવો કેટલી મહેનત કરતા તને ખબર બુદ્ધું છે કે નહીં?
એ તો કરી, એ તો યુવા વિકલાંગ નહીં, પતંગ પતંગ બધું લઈ આવ્યું છે. તારે એ પતંગ ચગાવતો હોય તારે પતંગ જ લાય, દોરી નહીં લાય.
પતંગ લઈ આવી તે તને નહીં લઈ આવ્યો તાર
હું તો કોઈ કામ નહીં કરું.
જે તાણ.
મારે તો આ બધો મારે પતંગ જ જોવો.
અલે લાવીએ ને.
ના, મારા હાલ જ જોવો.
હોના ભમરા ઉડે છે, હોના ભમરા ઉડે છે વૈકાન.
તારા ના પતંગ હું તો નહીં.
પેલા લાડવા બનાવ્યા તો સંજુબા આવો આવો, એકણ આવો.
એ અલ્યા ભુરિયા, હોના ભમરા ઉડે છે.
તજુબા તજુબા, તારે કે વિકાસ થાય, પતંગ લાવે નહીં લાય?
અલ્યા પણ હોના બાબા,
પણ અત્યાર હજી પતંગ પતંગ કરે છે.
મારે પતંગ દોરી લાવી આને.
આ તો મર્ડર થઈ જાય એવો ભમરા ઉડે છે. હું તો કીધું ઝાડિયા ઉડ્યા ખુ.
જો વાતો કરાય તું આ જો આ વારા બીજા તને કહું છું ખરો, બીજા ફેંકી
અલ્યા છોકરાને હું કામ મારે છે, પણ વાત તો કે.
પતંગ ના લાયા પતંગ, આજ ઉતરણ નહીં.
પતંગ.
અલ્યા તને શું કહું, તારો બાપો આવરો તો તાંદો મારવારી છે, કંજૂસ ચાલે મારો બેટો.
મને ખબર જ છે, હું નાનપણ આવડો મોટો છે, મને ના ખબર હોય?
ભલે મારા ઘેર સાપરું છે, પણ છોકરું આમ કેવું જીવે છે.
તાણ વિક્રમ પતંગ દોરી નહીં લાય.
આ આવો આવો ઘર બને શું સાટવાનો લે તાને
તાણ બા પતંગ દોરી જ જોવા સજવા તો કોઈ કે
અલે પણ હવે મેં કીધું સંજીવા તો આ મન મેકી દે ડોલ તે હું લઈ આવું.
ના, હું તો ના કોઈ કોઈ ના કરું, પતંગ દોરી નહીં.
ના મેકવાનું. હું તો કહું ના મેકવા, મેકતો નહીં.
હું તો ના મેકું, હું ના મેકું.
હા, મેકતો નહીં. તાને શું
તે લાવશી પણ શાંતિ રાખ.
તાને
પછી આને પાછું ઉતરણ થશે પાછું સંજુભાઈ પાછું ના ભાઈ.
અલ્યા હું તો મારા છોકરા ઓલે કે છે મારા લાડવા ખાવા છે, લાડવા ખાવા છે, તે ઘઉં ભાઈ રાવા જઉં છું.
આ જોજો, આ જોજો સંજુભાઈ, કેટલા પતંગ સાથે જોજો.
તાને અલ્યા
ગો પેલા તો પેલા
લાડુ એ બાળો નહીં કે પતંગ નહીં કોઈ દોરી નહીં તારી.
અરે હા ખા કે પણ આ જો ઉતરણ હતા લાડવા ભેરવા જો તારે.
અરે તારો બા ઉતરાયણ ના લાડવા બન્યું.
આજીવન ખબર નહીં કે આજ ઉતરાયણ તો હું ખબર નહીં.
અલે શિખર શોકન દિવાળીઓ કરી હતી એ જ ખબર નહીં.
પણ આજ કશું ઘરથી શરૂ હોય મને ભાઈ બુદ્ધિ છે ઉતરણ હોય આજ.
અલે તારો બાપો આજે નહીં ઉતરાયણ પમદાર છે.
હા તા એ મીખવાડા હું એવું કીધું કે આજ લાવીએ પતંગ આપણે.
કે સમજી બાદ પતંગ આટલા બધા સાથે મોટું ઉતરાયણ આ જ હતા.
અલે આજ નહીં, આ તો કાલ નહીં પમદાર છે.
તમારે આ ફરી ગયું કે આજ 14 તારીખ કઈ આજ ઉતરાયણ છે.
અલે આ ઓવન બધા શિખર મગજ મારીએ સડી જશે મારીએ. તારે શું?
સમજો હાથ કે આજ ઉતરાયણ છે.
એવું કરું હું એવું કહું છું
આજ ઉતરાયણ એવું છે?
અલે કાલ નહીં પમદાર છે બેટા.
તો મારા પતંગ આ બધા સખ્ત વધારે એટલે મૂકો આજ
કોક
અલે ના ના, આમાં પતંગ તો ભાઈ અત્યારે તો શું, આ તો કોઈ નહીં. અમે નેના તા ને, અમે નેના, આ તો કોઈ પતંગ નહીં શકતા. આ તો બધો આજકાલ નકા આ 10 દાડા પહેલા તો આમ આકાશમાં કશું દેખાય જ નહીં, તારો એ ના દેખાય, રાતે તારો ના દેખાય.
એટલે તું ઈવાન તું હું વિચાર કરીશ તારા માટે હું ફુગ્ગા લાવવા પેલો અધર ઉડીને રાય
તાને હા રેડો લાડવા બાડવા બનાવવાના હોય તો લે હેડો.
ફુગ્ગાની મારા પતંગ દોરી જોવે. મારા પતંગ દોરી આવજો.
બનાવવાના શું અમારે અમારી છે
હા તે લે ઘઉં ભાઈ રાવા આપવું હોય તો
ના, મારે પેલી થોડી કૂતરા માટે ફોન કરીશ એટલે
પેલા તારા છોકરાનું પૂન કર પછી.
આ વાતો લઈને જોશે. આ વિદ્યા હું ના પાડતો તો ના કે લે બધું ના, આ આખા ગામમાં ફેંક ફેંક કરશે સંજુ, એટલે આખા ગામની પ્લેસ હવે હપુ ફેંક ફેંક કરશે. હવે જો જઈ કણ દાટો સોલ સોલ કરશે. મને જવા દે, ઘેર જવા દે. આ વિદ્યા કેવું છે?
હા તારા શું?
શું ઉપડ્યા?
હા અલ્યા આ ઘઉં ભાઈ રાવા જશું બેટા.
શું ઉપડ્યા તો? હું તો બજારમાં જઉં પતંગ લેવા.
હા અરે આ પતંગ કીધા, પતંગ ઉપરથી એક વાત યાદ આવી.
તાણે હાની
અરે આ તાર ભાઈબંધ વિજ્યો.
એના મારીને પૈસા આલ્યા છે ને મને કે તમે લેતા આવજો.
અરે આ હું પૈસા આલાવીનો બાપ એક નંબરનો કંજૂસ કંજૂસ.
પણ
મારા બેટા પેલા વિજ્ઞાન પતંગ નહીં લઈ આવતો, એને લાડવા કરીને ખરા તો કે મારા જીવરાન ખરા પૂન કર. અલ્યા તારા બાપા તાને
કશું કોઈ રે એનું વલ્લી ભરીને એક તો નહીં થતી કરશે.
આ પોતે ભૂસ્યું રસ. અલ્યા આવું અમે પૈસા જેના પાન હોય ને એ મારવાડી હોય, કંજૂસ હોય ને તાને
પૈસા લોટ છે પાછા. કેટલી ચાર બેહો વેચી છે ને હમણાં ને હમણાં
એક જ કરે. આ તો કે મારા સાપનું છે, પણ મારા છોકરા બોલે કે મારા
લાડવા
લાડવા ખાવા છે, તે હું તો તાજ ખાલી ઘઉં હરખા કરીને ભૈરાવા નાઠો ગમો.
તો ગમમાં વર રાખજે ભાઈ, ચાઇના દોડી નહીં.
ચાઇના દોરી તો લાવું જ ના.
એમ નહીં, વર રાખજે પાછો. આમ જો તો આમ ઘોઘરા ના આડી પડે.
એક તો ઓમ ફોડી રાખું છું, ઓમ જ હેડવાનું, ઓમ હેડ દે તો આટલા આવી જાય તો કપાઈ જાય.
આમ કરીને જો આમ કરી તો બરોબર. હા એટલે જ ને.
તાનું શું સારું
ના હું જાઉં તાન. આ મંગાવત લાવો, લેતા આવું બીજા 250 300 જે લાવવા હોય.
ના, મારે તો છોકરા પતંગ હું લાયો હોદ જવાન છે.
લાવ લાવ, હું લેતા આવું, પૈસા હું હાલ લેજે પછી.
ના ચોરી થઈ જાય તો.
હા બરોબર તાન.
આ તો સંજુ પાછા ગોડા છે તે તારા જેવા. આ કેટલી દિવાળીએ જોઈ છે, આ ઉતરાયણે કેટલી જોઈ છે મી, તું મને સમજાવવા નીકળે તાને. હા.